મુખ્યમંત્રી bhupendrapatelએ રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટલાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી bhupendrapatelના સુશાસનના સફળ ત્રણ વર્ષ બાદ પછી ચોથા વર્ષના પ્રવેશ પ્રથમ દિવસે જ રાજ્યના ખેડૂતોના વ્યાપક હિતમાં કરેલા આ કલ્યાણકારી નિર્ણયના પરિણામે ઇઝ ઓફ ડુઇંગ bussinessને વધુ લોકપ્રિય બનશે. ત્યારે રાજ્યના ખેતીની જમીનમાં વેચાણના કિસ્સાઓમાં વેચાણ નોંધ હકપાત્રમાં દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂતને ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેતીના હોવા અંગેનો ખેડૂત ખરાઈ પત્રનો આગ્રહ રાખવાની પ્રથા રાજ્યમાં અમલમાં છે. તદુપરાંત ખેતીની જમીનનો વેચાણ નોંધ પ્રમાણિત કરવા માટે અંગેના નિર્ણયના ખેડૂત ખરાઈની ચકાસણી તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાવન પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવામાં આવશે. ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકોર્ડ તપાસની સમક્ષ મહેસૂલ સત્તાધીશોને ખેડૂત ખરાઈ કરી આપવાનો નોંધપાત્ર પ્રમાણિક કરવાનો નિર્ણય કરાશે. વેચાણ નોંધ પ્રમાણિકતામાં અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પત્રનો આગ્રહ રાખવામાં રહેશે નહીં. મૂળથી જૂની શરતથી હોય તથા ખેડૂતથી ખેતીના તેના હેતુ માટે જૂની શરત થયેલ હોય પરંતુ બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીન માટે જ્યારે બિનખેતીની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના હેતુસર છ એપ્રિલ ઓગણીસો પંચાણું સુધીનો જ રેકોર્ડ ધ્યાને લેવામાં રહેશે.